મુસ્લિમોનો પવિત્ર તહેવાર બકરી ઈદ ખૂબ જ નજીક આવી રહી છે. આ તહેવાર દરમિયાન મુસ્લિમો બકરા સહિત અનેક પ્રાણીઓની કુરબાની આપે છે. પરંતુ મિત્રો, જ્યારે બકરાની કુરબાની આપે છે ત્યારે મુસ્લિમો દ્વારા તેમના દાંત ગણવામાં આવે છે. આખરે આવું કેમ કરવામાં આવે છે, શું તમે જાણો છો? નહીં ને તો ધ્યાનથી વિડીયો અંત સુધી જરૂર જુઓ. આજે તમને ઘણું બધું જાણવા મળશે. શરૂઆત કરીએ તે પહેલાં, જો તમે હિન્દુ છો અને તમે ઈચ્છો છો ને કે પ્રાણીઓની બલિ ન આપવી જોઈએ, તો કોમેન્ટ બોક્સમાં હા લખીને કમેન્ટ જરૂર કરજો. કુરબાની પહેલાં બકરાના દાંત કેમ ગણવામાં આવે છે? મિત્રો, સૌપ્રથમ આપણે જાણીશું કે બકરી ઈદ કેમ મનાવવામાં આવે છે અને મુસ્લિમ લોકો પ્રાણીઓની કુરબાની કેમ આપે છે. બાદમાં આપણે દાંત ગણવાના વિષય પર વાત કરીશું. બકરી ઈદ શા માટે મનાવવામાં આવે છે? મિત્રો, બકરી ઈદ ઇસ્લામિક ધર્મનો મહત્વપૂર્ણ તહેવાર છે, જેને કુરબાનીની ઈદ પણ કહેવામાં આવે છે. આ તહેવાર ધાર્મિક ભક્તિ, ત્યાગ અને માનવતાના સંદેશ સાથે મનાવવામાં આવે છે. બકરી ઈદના પાછળનો આધાર ઇસ્લામિકના પવિત્ર પુસ્તક કુરાનમાં વર્ણવેલી કથા પર આધાર છે. ઇસ્લામ અનુસાર હજરત ઇબ્રાહિમ અલી ઇસ્લામ જ્યારે ખુદાના હુકમ મુજબ પોતાના પુત્ર હજરત ઇસ્માઇલની કુરબાની આપવાની તૈયારી બનાવી ત્યારે અલ્લાહે તેમના ત્યાગ અને ભક્તિથી પ્રસન્ન થઈને ઇસ્માઇલના સ્થાને એક ધન એટલે કે પશુ મોકલી દેવાનું કહ્યું હતું. આ ઘટનાની યાદમાં દર વર્ષે હિજરી કેલેન્ડરના 10મો ઝિલહિજ માસે બકરી ઈદ મનાવવામાં આવે છે. કુરબાની કેમ આપવામાં આવે છે? મિત્રો, કુરબાની એટલે ભગવાન માટે કોઈ મૂલ્યવાન વસ્તુનો ત્યાગ. બકરી ઈદના દિવસે મુસ્લિમ સમુદાય ધાર્મિક રીતે યોગ્ય રીતે પાલિત અને તંદુરસ્ત પશુ બકરી, ભેંસ, ઊંટ વગેરેની કુરબાની આપે છે. આ કુરબાનીનું તાત્પર્ય માત્ર પશુ બલિ નહીં, પરંતુ પોતાનું અહંકાર, લોભ અને દૂષણોના ત્યાગનો સંકેત છે. કુરબાનીનો માથો ત્રણ ભાગે વહેંચવામાં આવે છે. એક ભાગ ગરીબો માટે, બીજો ભાગ સંબંધીઓ માટે અને ત્રીજો ભાગ પોતાના માટે. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ કે કુરબાની પહેલાં બકરાના દાંત કેમ ગણવામાં આવે છે. મિત્રો, ઇસ્લામમાં બકરીદના દિવસે કુરબાની આપવા માટે પ્રાણીની ઉંમરનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. માન્યતા અનુસાર કુરબાની માત્ર પસંદ કરાયેલી બકરી ઓછામાં ઓછી 1 વર્ષની હોવી જોઈએ. આ ઉંમર નક્કી કરવા માટે બકરીના દાંત ગણવામાં આવે છે. ઉંમરની ઓળખ. મિત્રો, બકરીના દાંતની સંખ્યા પરથી તેની ઉંમરનો અંદાજ આવે છે. જો બકરીના મોંમાં 2, 4 કે 6 દાંત હોય તો તેને 1 વર્ષની માનવામાં આવે છે અને તે કુરબાની માટે યોગ્ય ગણવામાં આવે છે. નવજાત અને વૃદ્ધ પર પ્રતિબંધ. મિત્રો, ઇસ્લામિક નિયમો અનુસાર નવજાત, બહુ નાની અને અત્યંત વૃદ્ધ બકરીઓની કુરબાની આપવામાં આવતી નથી. આ કારણે જ કુરબાની આપતા પહેલાં બકરીના દાંત ગણવા ખૂબ જ જરૂરી હોય છે.
અયોગ્ય બકરી. જો બકરીને દાંત ન હોય અથવા 2, 4 કે 6 કરતાં વધુ દાંત હોય તો તેની કુરબાની આપવામાં આવતી નથી. આ નિયમ પ્રાણી કલ્યાણ અને ધાર્મિક પરંપરા બંનેનું પાલન સુનિશ્ચિત કરે છે. કુરબાનીનો અર્થ અને મહત્વ. મિત્રો, ઈદ ઉલ અધા, જે ઈદ ઉલ જુહા તરીકે પણ ઓળખાય છે, તે હજરત ઇબ્રાહિમ દ્વારા અલ્લાહ માટે તેમના પુત્ર ઇસ્માઇલના બલિદાનની યાદમાં ઉજવવામાં આવે છે. આ તહેવાર અલ્લાહ પરના વિશ્વાસ અને કર્તવ્યનિષ્ઠાનું પ્રતીક છે. કુરબાની આપતી વખતે એ અલ્લાહ પ્રત્યેની શ્રદ્ધા અને સમર્પણનું પ્રદર્શન થાય છે, જ્યાં આસ્થાનો પોતાના પ્રિયતમ વસ્તુનું બલિદાન આપવા માટે તૈયાર હોય છે.